માસ્ટર ટ્રેનિંગની ટ્રેનિંગ લેવા આવેલા છે એવા જે આચાર્ય મિત્રો છે, એ આચાર્ય મિત્રોમાંથી હું એક આચાર્ય મિત્ર છે કે જે એમનું નામ ભરતભાઈ છે, એમને આ અંગે પૂછવાનો પ્રયત્ન કરીશ કે સાહેબ, આ ત્રણ દિવસની જે તાલીમ છે એના નોડલ અધિકારી કોણ છે, એમનું માર્ગદર્શન કેવું છે અને કઈ રીતની આ તાલીમ ચાલી રહી છે? ભરતભાઈ સાહેબ.
હાજી નમસ્કાર. જિલ્લા શિક્ષણ તાલીમ ભવન ખાતે બાવીસથી ચોવીસ ડિસેમ્બર જે ગુજરાત સરકાર શિક્ષણ વિભાગ દ્વારા તાલીમનું આયોજન થયું છે, તેમાં નેતૃત્વ, અસરકારક નેતૃત્વ એટલે કે પ્રાથમિક શાળા અને માધ્યમિક શાળાના જે આચાર્યશ્રીઓ છે એમનું જે નેતૃત્વમાં જે નવી શિક્ષણ નીતિ છે એનઈપી બે હજાર વીસ, એનસીએફ બે હજાર ત્રેવીસ અને હવે બે હજાર સત્યાવીસમાં પરખ, એ અંતર્ગત અહીંયા આગળ ત્રણ દિવસનું તાલીમનું આયોજન સરસ થયું છે. જેમાં આપણા દિયોદરના મોડેલ શાળાના વર્ગ બે સાહેબ અમૃતભાઈ બારોટ સાહેબ, અમારી શાળાના સાગરભાઈ પટેલ સાહેબ અને મયંકભાઈ રાવલ સાહેબ, એમણે સરસ એસટીટીએ ખાતે જે તાલીમ લીધી અને અમોને પણ અહીં ત્રણ દિવસથી સારું એવું માર્ગદર્શનને પાથું પૂરું પાડી રહ્યા છે. અમારે આખા બનાસકાંઠા અને વાવથરાદ બૃહદ બંને જિલ્લાઓમાં જઈને જે આચાર્યશ્રીઓ છે એમને અમારે આ સંદેશો આપવાનો છે અને કઈ રીતે અસરકારક નેતૃત્વ ઊભું થયા પછી સમગ્ર શાળાનું ભાવાવરણ, શિક્ષણ અને વહીવટી પ્રક્રિયા અસરકારક બને તથા મહત્તમ વિદ્યાર્થીઓ લાભ લે અને ભારત સરકાર, કેન્દ્ર સરકારનો જે અભિગમ છે, એનસીઈઆરટી હોય કે શિક્ષણની જે નવી પોલિસી આવી રહી છે જેનું અમલીકરણ થવાનું છે, એના માટે ખૂબ જ સરસ અમને અહીંયા આગળ માર્ગદર્શન મળ્યું છે. અને અમે એવો વિશ્વાસ વ્યક્ત કરીએ છીએ કે આવનારા બે પાંચ બે બે પાંચ વર્ષ તો કદાચ વધારે હશે, પણ બે એક વર્ષમાં જ માધ્યમિક શિક્ષણના, પ્રાથમિક શિક્ષણના જે આયામો છે એમાં ધરમૂળથી ફેરફાર આવશે અને ઉજ્જવળ ભવિષ્ય નિર્માણ થશે. ધન્યવાદ.
ધન્યવાદ.